સો વાર કાશી અને એકવાર pranchi. sutrapada ના pranchiનું નામ સાંભળતા જ ભગવાન માધવરાય મનમાં વસી જાય છે. પરંતુ માધવરાયની આ ભૂમિ પર આવેલી સરસ્વતી નદીનો પણ દુષ્કાળગ્રસ્ત વર્ષમાં પાણીએ સાથ છોડી દીધો છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણએ યાદવોનો અને પાંડવોએ કૌરવોને અહીં પીપળા પાસે મોક્ષ અપાવ્યો હતો. ત્યારથી જ આ તીર્થધામ પર પાંચ હજાર વર્ષથી ઉભેલા પીપળાના ઝાડ પર લોકો પાણી રેડી પોતાના પિતૃને મોક્ષ અપાવવા આવે છે. પરંતુ અહીંની સરસ્વતી નદીનું પાણી ખાલીખમ થઈ જતા અહીંના ધંધાર્થીઓ અને પિતૃતર્પણ કરાવતા બ્રાહ્મણો ચિંતાતુર છે.
આ નદીથી અડધો કિલોમીટર દૂર મહી નદીની કેનાલ નીકળેલી છે, પાઇપ અંડરગ્રાઉન્ડ ફિટ કરેલા છે. તો અમારી આ પ્રશાસન આવડા રાજકારણને આજના સમયના જે કાંઈ સરકાર છે એને અમારી રિક્વેસ્ટ છે કે આ નદીની અંદર કાયમી માટે પાણી વહન થાય એવી કોઈ વ્યવસ્થા થાય તો આજના યુગની અંદર શ્રદ્ધાથી આવેલા યાત્રાળુઓનું મન છે એ આ આસ્થા ઉપર કાયમી માટે ટક્યું રહે. અને
ટૂંક સમયમાં જ ચૈત્ર મહિનો આવી રહ્યો છે. આ મહિનો પિતૃતર્પણનો મહિનો હોવાથી લાખો લોકો પિતૃના મોક્ષાર્થે pranchi ખાતે આવે છે. પરંતુ સરસ્વતી નદીમાં પાણી ન હોવાને કારણે યાત્રિકો નિરાશ થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિકોની માંગ છે કે કોઈપણ રીતે આ નદીમાં પાણી ભરવામાં આવે અથવા નર્મદાનું પાણી આ નદીમાં ઠાલવવામાં આવે.
આ તીર્થની અંદર સૂર્યની સામે વહન કરવાવાળી સરસ્વતી નદી વહે છે. અહીંયા મોક્ષ પીપળો છે. આવતો માસ ચૈત્ર માસ આવે છે, તેની અંદર યાત્રાળુ આખો માસ પૂર્ણ મેળા સમાન હોય છે અને પિતૃના શ્રાદ્ધાદિક કાર્ય કરવા આવે છે. દર વર્ષની અંદર આટલા સમયની અંદર pranchi તીર્થમાંથી બને એટલું પાણી ભેગું કરી અને આ તીર્થનો કુંડને ભરવામાં આવે છે.
રાજ્ય સરકાર દ્વારા પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે, ત્યારે pranchi જેવા તીર્થ ક્ષેત્રમાં શા માટે સુવિધા પૂરી પાડવામાં નથી આવતી? Dilip Mori, V T V, Junagadh.